Incoming call from Lalo.
તમે ખોટી રીતે દાદાગીરી આ રીતે ન કરી શકો. હું તમને કોર્ટનું ઓર્ડર છે તો કોર્ટનો ઓર્ડર મારે તમને કોર્ટ નહીં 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 કોર્ટનો ઓર્ડર છે ભલે.
નમસ્કાર મિત્રો મિત્રો Vimal Chudasama ઈઝ બેક, કોંગ્રેસમાં બદલાવ શરૂ. શા માટે આવી વાત કરવામાં આવી રહી છે? વિમલ ચુડાસમાના તો વળતા પાણી શરૂ હતા, તો પછી આવતી લહેર ક્યાંથી આવી? કેમ તેની ચર્ચા થઈ રહી છે? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. વિમલ ચુડાસમા સોમનાથ વિધાનસભાથી ધારાસભ્ય, એક એવા એમએલએ, એક ચાલુ એમએલએ કે જે નગરપાલિકાની ચૂંટણી પણ ના જીતી શક્યા, ફજેતી થઈ, આબરૂ ગઈ અને ત્યારબાદ સવાલ થઈ રહ્યા હતા કે શું સૌરાષ્ટ્રમાં વધેલા કોંગ્રેસના એકમાત્ર ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ કેમ સક્રિય નથી, કેમ શાંત છે, કેમ એ હદે જે લડાયક નેતા તરીકેની તેની છબી હતી તે હવે દૂર થઈ ગઈ છે, કેમ જનતાના મુદ્દે વાત નથી કરતા, કેમ છેલ્લા ઘણા સમયથી શાંત હતા, આવા સવાલો થઈ રહ્યા હતા. પરંતુ વિમલ ચુડાસમા હવે રસ્તા પર જોવા મળ્યા છે. કારણ શું છે એ તમામ બાબતે આપણે વાત કરીશું, પરંતુ પહેલા મુદ્દાની વાત કરી દઉં કે સોમનાથ રેલવે સ્ટેશન પાસે ડિમોલિશનની કામગીરી હતી. સાઠ સિત્તેર વર્ષથી પરિવારો રહે છે અને તેમણે વિરોધ કર્યો અને મામલો નીચલી કોર્ટમાં પહોંચ્યો તો નીચલી કોર્ટમાં પિટિશન પણ દાખલ કરવામાં આવી હતી. કોઈ પણ જાતનો ઓર્ડર ના હોવા છતાં પણ કોઈ પણ જાતની નોટિસ ન આપ્યા આપી અને સીધા પોલીસવાળા પહોંચી ગયા હતા અને ડિમોલિશનની કામગીરી હાથ ધરી હતી. વિમલ ચુડાસમા ત્યાં લોકો પાસે પહોંચ્યા, તેમની સાથે વાત કરી, વિરોધ નોંધાવ્યો અને વિમલ ચુડાસમા સહિત દસ લોકોની અટકાયત પોલીસે કરી લીધી હતી. આ તો વિમલ ચુડાસમાની વાત થઈ અને તેણે વિરોધ પણ નોંધાવ્યો હતો, પરંતુ વાત એ છે કે આ બદલાવ ક્યાંથી આવ્યો? અચાનક વિમલ ચુડાસમા આટલા એક્ટિવ કેમ થયા? વિમલ ચુડાસમા વિધાનસભા સત્ર હોય ત્યારે વિરોધ નોંધાવતા હોય છે અન્ય કોંગ્રેસના ધારાસભ્યો સાથે, પણ એ પકડ, એ વિરોધ એ સત્તાધારી પક્ષના નાકમાં દમ કરી દે તેવી સ્થિતિ વિમલ ચુડાસમા છેલ્લા ઘણા સમયથી પેદા નહોતા કરી શકતા. આમ તો સૌરાષ્ટ્રમાંથી અર્જુનભાઈ મોઢવાડિયા જીતીને આવ્યા, સૌરાષ્ટ્રમાંથી અરવિંદ લાડાણી જીતીને આવ્યા, માણાવદરથી અર્જુનભાઈ પોરબંદરથી અને ભાઈ આપણે વિમલભાઈ એ સોમનાથથી જીતીને આવ્યા હતા. અર્જુનભાઈએ પક્ષ પલટો કર્યો, સાથે અરવિંદ લાડાણીએ પણ પક્ષ પલટો કર્યો. વિમલભાઈ ચુડાસમા કોંગ્રેસ પાસે બચ્યા હતા. એટલે સીધી વાત છે કે તેમની ઉપર લોકોને આશા અપેક્ષા હોય, વિરોધ પક્ષ તરીકે લોકો વિચારતા હોય કે આ વિરોધ કરશે, અમારા મુદ્દાને લઈને બોલશે. આ સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના મોડી મંડળને પણ હોય, પરંતુ હવે વિમલ ચુડાસમા એક્ટિવ થતા જોવા મળી રહ્યા છે. વિમલ ચુડાસમા એક્ટિવ થઈ રહ્યા છે એક તરફ, બીજી તરફ જિલ્લાના તેત્રીસ જિલ્લા પ્રમુખોને કોંગ્રેસના દિલ્હી બોલાવવામાં આવ્યા હતા. આમ તો કુલ સાતસો જિલ્લા પ્રમુખો સાથે વાત કરવાની કોંગ્રેસની આખી રચના હતી. એમાં મોટાભાગના લોકો સાથે વાત થઈ ગઈ હતી. ગુજરાતનો વારો આવ્યો અને ગુજરાતના જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખ બીજા દસ એ પહોંચ્યા હતા દિલ્હી અને તેમની સાથે પણ વાત કરવામાં આવી. જે પ્રકારે સમાચાર રજૂ થઈ રહ્યા છે મુજબ હજુરિયા નીતિ બંધ કરો, એટલે કે કોઈ મોટા નેતાને સારું લગાડે તેવા વ્યક્તિઓની, તેવા કાર્યકર્તાઓની અને તેવા નેતાઓની જરૂર નથી. જરૂર એવા વ્યક્તિની છે કે જે લડાયક હોય. જિગ્નેશ મેવાણી જેવા નેતાઓની જરૂર છે કે જે સત્તાધારી પક્ષ સામે બેબાક રીતે બોલે, કોઈ પણ જાતની સાડાબારી રાખ્યા વગર સીધું મોઢે મોઢે કહે. વાત એ છે કે એવા નેતા કોંગ્રેસ પાસે છે, પરંતુ એવા નેતા ચૂપ કેમ છે? ભૂતકાળમાં અમરીશ ડેર, અર્જુન મોઢવાડિયા આ સહિતના નેતાઓ હતા, પરંતુ હવે તો તેઓ પક્ષ પલટો કરી ચૂક્યા છે, તેમને પાછા લેવાય તેવી સ્થિતિ છે નહીં. આ વચ્ચે હવે કોંગ્રેસ એક નવું આખું સંગઠન ધીરે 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 રચી રહી છે. જિલ્લા પ્રમુખને કમાન આપવામાં આવી રહી છે અને આ જિલ્લા પ્રમુખ પોતાના જિલ્લામાં એવા વ્યક્તિઓને આગળ કરે કે જે વ્યક્તિ ખરેખર લડાયક હોય, ઉપર સારું લગાડવા ન બોલતો હોય, પરંતુ એ જે વિસ્તારમાંથી આવતો હોય એ વિસ્તારમાં લોકો તેને માનતા હોય, એ વિસ્તારમાં તેના એક અવાજ લોકો ભેગા થાય અને ખરા અર્થમાં લોકો તેને એક પોતાના આગેવાન તરીકે સ્વીકારતા હોય, નહીં કે બની બેસેલો આગેવાન, નહીં કે કોઈના કહેવાથી હોદ્દો મળી જાય, નહીં કે બે પાંચ વ્યક્તિઓના સાથ સાથે હોવાથી લોકો ફક્ત તેની પાસે આવે, લોકોને તમે પૈસા આપો, લોકો માટે એક જમણવારનું આયોજન કરો ત્યારે લોકો ભેગા થાય તેવી સ્થિતિ નહીં. આ તો એનો એક હોકારો હોય અને હજારોની સંખ્યામાં લોકો ભેગા થઈ શકે તેવા આગેવાનોને જ આવનાર સમયમાં મોટા હોદ્દા આપવામાં આવશે. ઘણી વખત એવા આગેવાનો અને જાતિ સમીકરણ બંને ફિટ ના બેસતું હોય, પરંતુ હવે કોંગ્રેસને જોવાનું છે. હાલ તો વિમલ ચુડાસમા રસ્તા પર આવી ચૂક્યા હતા, તેમણે વિરોધ નોંધાવ્યો હતો અને લોકો આ જોઈને કહી રહ્યા છે કે વાહ વિમલ ચુડાસમા વાહ, આ જ ઉમ્મીદ છે, આ જ આશા અપેક્ષાઓ છે કે તમે આ પ્રકારે રહેશો અને સૌરાષ્ટ્રમાં પોતે એક કોંગ્રેસના નેતા તરીકે, વિરોધ પક્ષ તરીકે જનતાના અવાજ ઉપાડતા રહેશો, સરકારને ઘેરતા રહેશો. દિગ્વિજયસિંહ જાડેજા કલેક્ટરને પર તેમણે ચાપખા કર્યા હતા અને કહ્યું હતું કે તે એક રીતે તાનાશાહી ચલાવે છે, એક રીતે તેમના આદેશથી પોલીસ આવી અને કોઈ પણ જાતની નોટિસ પણ ના આપવામાં આવી, તેમની પાસે કોઈ પણ જાતનો આદેશ પણ નથી, આમ છતાં પણ ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી. શું કહ્યું વિમલ ચુડાસમાએ, ત્યારબાદ શું કહ્યું પોલીસે, સાંભળો.
અહીંયા સોમનાથ દાદાના મંદિરે દર્શન કરતા જતા હોય ત્યારે એમના સર્કલની સામે અને ત્યાં લોકો અંદાજિત એંસીને ઉપર લોકો રહી છે. એ સાઠ સિત્તેર વર્ષથી રહી છે અને સાઠ સિત્તેર વર્ષથી એમની પાસે એ જે જે નગરપાલિકાના વેરો ભરે છે, લાઇટ બિલ ભરે છે, કૂપન કૂપનમાં એમના નામ છે અને છતાં પણ કલેક્ટર ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજા દ્વારા દાદાગીરી કરી અને એમના તંત્રને મોકલવામાં આવ્યું અને દાદાગીરી કરીને ત્રણ દિવસ પહેલાં આના ઘરોમાંથી તમામ મીટરો કઢાઈ લેવામાં આવ્યા અને મીટરો તો કાઢી લેવામાં આવેલા અને દાદાગીરી કરી અને આજે સવારે એમને ડેમોલેશન કરવા મોકલેલા અને ડેમોલેશન કરવા મોકલેલા ત્યારે પ્રજા છે બહાર આવી ગઈ છે અને ખોટી રીતે કોઈ નોટિસ નહીં કે કોઈ કાયદો નેવા નેવે મૂકી અને કામ કરતા હોય છે. બાબા સાહેબનું બંધારણ નહીં. આ લોકોએ પરમ દિવસે નીચલી કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને પિટિશનના આધાર ઉપર કાલે કોર્ટે નોટિસ પણ ઇસ્યુ કરી છે. એ મામલેદાર હોય, કલેક્ટર હોય કે પીજીવીસીએલ હોય, પોલીસ તંત્રને મેં આવીને પૂછ્યું કે તમારી પાસે ડેમોલેશન માટેનો ઓર્ડર છે? તો પોલીસ તંત્રએ કીધું કે અમારી પાસે કોઈ ડેમોલેશન માટેનો ઓર્ડર નથી, અમે કાયદો અને વ્યવસ્થા માટે આવ્યા છે અને કાયદો અને વ્યવસ્થા પર પ્રજા પણ શાંતિપૂર્વક અહીંયા બેઠી છે, પોતાના ઘર બચાવવા માટે થઈને કર્યું છે. ત્યારે આપના મીડિયાના માધ્યમથી હું ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજાને જાહેરમાં કહું છું કે તમારામાં શક્તિ હોય તો તમે મોટા બિલ્ડરો હોય છે, ભારતીય જનતા પાર્ટીના બિલ્ડરો છે, એની બિલ્ડિંગો છે, પાર્કિંગની વ્યવસ્થા નથી, હોટલો છે, એમાં ફાયર સેફ્ટીની મંજૂરી નથી, ઘણી બધી મંજૂરી છે ભારતીય જનતા પાર્ટીની હોય જે હોટલો કે બિલ્ડિંગ હોય, તમારી તાકાત હોય તો ત્યાં પાડવા જાઓ. અને અહીંયા તમે એને અમારી નેવું સોમનાથની પ્રજાને ત્રાહિમામ કરી દીધી છે. ઘણીવાર મંદિર પાડવા જાય, ગોશાળા પાડવા જાય, રામદેવપીર મહારાજનું મંદિર પાડવા જાય, અહીંયા એસી લોકો રહી છે તો અહીંયા બે મંદિર છે, એ મંદિર એને પાડી નાખવું, આ મસ્જિદ પાડી નાખવું છે. અને આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ કલેક્ટર બધું કરી રહ્યા છે. જ્યારે મત જોતા હોય ત્યારે આવતા હોય, ત્યારે આ પ્રજા હવે સમજી ગઈ છે કે તમે ભારતીય જનતા પાર્ટીના ઈશારે બધું કરી રહ્યા છે અને અમારા હક અને અધિકાર માટે હવે ગીર સોમનાથની પ્રજા એક થઈને સામે લડવાની છે.
પ્રભાસ પાટણમાં ગુડલક સર્કલ પાસે જે સરકારી જમીન છે ત્યાં જે દબાણ છે એના માટે થઈ અગાઉથી નોટિસ આપવામાં આવેલી, એ લોકો સાથે અઠવાડિયા પહેલાં મિટિંગ પણ કરવામાં આવેલી અને ત્યાર પછી આજે સવારથી જે ડિમોલિશનની કાર્યવાહી અત્યારે આપ જોઈ રહ્યા છો ચાલુ છે. એમાં જે કંઈ પણ નાના મોટા થોડા ટોળા ભેગા થયેલા સવારે, એની સામે અમે પ્રિવેન્ટિવ એક્શન લીધા છે.
ધારાસભ્યને ડિટેક્ટ કર્યા છે.
જે કંઈ પણ એમાં હતા એ બધાને અત્યારે પ્રિવેન્ટિવ એક્શન માટે લઈ ગયા છીએ, ડિટેન કર્યા છે અને આગળની કાર્યવાહી કાયદેસર જે પણ હશે અમે કરીશું.
સાહેબ, કેટલો પોલીસ સ્ટાફ છે અત્યારે ડિમોલેશન?
લગભગ એસઆરપી થઈને બસો પોલીસ છે અને સિનિયર અધિકારીઓ તમામ અહીંયા આવે છે.
આજે ડિમોલિશન કયું છે? દબાણ ક્યાં દબાણો છે?
આ સરકારી જમીન ઉપર કરેલા દબાણો છે અને જે પણ અહીંયા ફેમિલીઝ રહેતા હતા એમને અગાઉથી કાયદાકીય પ્રક્રિયા પૂરી કરીને પછી આ ડિમોલિશન.
આપે સાંભળ્યું કે શું કહ્યું વિમલ ચુડાસમાએ, શું કહ્યું પોલીસે. આ વાત ફક્ત વિમલ ચુડાસમાની નથી. તમે ઉત્તર ગુજરાતમાં જશો તો ઉત્તર ગુજરાતમાં પણ કોંગ્રેસના નેતાઓ ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યા છે. આમ તો ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની મજબૂતાઈ સૌરાષ્ટ્ર કરતાં અત્યારે વધારે છે અને ધારાસભ્યો પણ તેમની પાસે વધારે છે. આ જ કારણોસર ત્યાં વિરોધ નોંધવામાં આવતો રહેતો હોય છે, પરંતુ સૌરાષ્ટ્રમાં પણ હવે ધીરે ધીરે કોંગ્રેસ બેઠી થઈ રહી છે. એક સમય હતો કે જ્યારે સૌરાષ્ટ્રમાં પણ કોંગ્રેસનો ઉગતો સૂરજ હતો, સૂરજ મધ્યાહને હતો, પરંતુ આ સૂરજ હવે ધીરે ધીરે અસ્ત થવા તરફ હોય તેવું લાગતું હતું. એક ધારાસભ્ય વધ્યા હતા અને તે પણ વચ્ચે તેવા સમાચાર હતા કે પક્ષ પલટો કરે ન કરે, અને તેમણે પક્ષ પલટો ન કર્યો એટલા માટે તેમના પર કેસ થયો અને ત્યારબાદ તેઓ બહાર નીકળ્યા, નગરપાલિકાની ચૂંટણી લડવા માટેની પરવાનગી લાવ્યા, પરંતુ આ ચૂંટણી હારી ગયા હતા. ત્યારે સવાલ એ થતો હતો કે કોંગ્રેસ કરતા તો આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં વધુ મજબૂત છે, કારણ કે તેમની પાસે તો ધારાસભ્ય પણ વધુ છે.
પણ સ્થિતિ હવે કંઈ અલગ જોવા મળી રહી છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. વિમલ ચુડાસમાનો આ વિરોધ આપને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શું ખરા અર્થમાં Vimal Chudasama ઈઝ બેક? કોંગ્રેસમાં બદલાવ શરૂ થઈ ચૂક્યો છે? કોમેન્ટમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.